ભરૂચની દૂધધારા ડેરીમાંથી ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી મહેશ વસાવાએ ડિરેક્ટર પદેથી રાજીનામું આપી દેતા સહકારી ક્ષેત્રે રાજકારણ ગરમાયું હતું. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી મહેશ વસાવાએ આપેલ રાજીનામાની સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી, જેમાં જણાવ્યું હતું કે દૂધધારા ડેરીના એમડીને તારીખ 21/9/2024ના રોજ રાજીનામું આપું છું, કારણ કે સહકારી માળખામાં ભાજપના સહકારી આગેવાનો આંતરિક ડખાને કારણે વાગરા વિધાનસભાના ધારાસભ્ય અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અરુણસિંહ રાણા તથા દૂધધારા ડેરી અને નર્મદા સુગરના ચેરમેન ઘનશ્યામ પટેલ ભરૂચ દૂધધારા ડેરીની આવનાર સમયની ચૂંટણીને લઈને ગાજગ્રહ ચલાવી બંને આગેવાનો વચ્ચેના વિવાદને લઈ સ્વર્ગીય દિનેશ પાદરિયાની ખાલી પડેલ દૂધધારા ડેરી ભરૂચના ડિરેક્ટરની સીટ ભરવામાં ડેરીના સહકારી માળખાની નીતિ નિયમ વિરુદ્ધ પ્રકાશ દેસાઈની ડિરેક્ટર તરીકે નિમણૂક કરવાથી હું સ્વર્ગીય દિનેશ પાદરિયાના વારસદાર નિયમ પ્રમાણે ડિરેક્ટર બનાવવા જોઈતા હતા, પરંતુ પ્રકાશ દેસાઈની નિમણૂક કરવાથી હું રાજીનામું આપું છું. વધુમાં જણાવ્યું હતું કે મારી દૂધધારા ડેરીની ડિરેક્ટર તરીકેની ખાલી જગ્યા પર નીતિ નિયમ પ્રમાણે સ્વર્ગીય દિનેશ ચિનુભાઈ પાદરિયાના વારસદારોમાંથી નીતિ નિયમ પ્રમાણે ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવે એવી મારા દૂધધારી ડેરીને ભલામણ છે.